જય ગુરુદેવ, જય મા કુળદેવી, જય નાથા ભગત. રામ રામ ને સીતારામ દાયરાને. દાયરો બધું મજામાં ને? હાલો, હું આજ તમને હે ને એક દુઃખરૂપી કે સીતાજીને માથે કેવા દુઃખ પીડ્યા હતા, આપણી તો કાં દુઃખ પડે, એનું તમને એક ભજન સંભળાવું કે દુઃખ કેણી કહેવાય.
એ સતી સીતાજી રથમાં બેઠા ને લખમણ હાકલનારો, ઋષિ મુનિના આશ્રમ આયા, ઋષિ મુનિના આશ્રમ આયા, આવ્યો ગંગાનો કિનારો રે લખમણ, વાંક નથી કાંઈ મારો એ લખમણ, દોષ નથી કાંઈ મારો. કહે રે લખમણ, સુનો માતાજી, દોષ કરમ નો છે ન્યારો. કહે લખમણજી, સુનો માતાજી, દોષ કરમ નો છે ન્યારો. કિયા કારણ એ રામજી રૂઠ્યા, કિયા કારણ એ રામજી રૂઠ્યા, ત્યાગ કર્યો રે તમારો રે લખમણ, વાંક નથી કાંઈ મારો એ લખમણ, વાંક નથી કાંઈ. કહે સીતાજી, સુનો રે લખમણ, વાંક નથી અમારો. તન મન ધનથી રામને સેવા, તન મન ધનથી એ રામને સેવા, પતિવ્રતા ધર્મ છે અમારો રે લખમણ, વાંક નથી કાંઈ મારો એ લખમણ, વાંક નથી કાંઈ મારો.
એ અયોધ્યા નગરીમાં નર નારી લડતા ને તો બી બોલ્યો તો ઈ ધુતારો. અયોધ્યા નગરીમાં નર નારી લડતા ને તો બી બોલ્યો તો ઈ ધુતારો. રામે સીતાને પાછા રાખ્યા, રામે સીતાને એ પાછા રાખ્યા, એમ હું નથી રે કરનારો રે લખમણ, વાંક નથી કાંઈ મારો ઓ લખમણ, દોષ નથી કાંઈ મારો. અરે સતી સીતાજી રથમાં બેઠા ને લખમણ હાકલનારો. ઋષિ મુનિના આશ્રમ આવ્યા, ઋષિ મુનિના આશ્રમ આવ્યા, આવ્યો તો ગંગાનો કિનારો રે લખમણ, વાંક નથી કાંઈ મારો એ લખમણ, દોષ નથી કાંઈ મારો. એ મારે કારણીએ રામે રાવણ માર્યો, બાંધો સમુદ્ર ખારો. મારે કારણીએ રામે રાવણ માર્યો, બાંધો સમુદ્ર ખારો. પેલાથી આવું જાણતી હોત તો, પેલાથી આવું એ જાણતી હોત તો પ્રાણ તજી દે તમારો રે લખમણ, વાંક નથી કાંઈ મારો એ લખમણ, દોષ નથી કાંઈ મારો. અરે ચૌદ ચૌદ વર્ષ વન ભોગવ્યા ને આવ્યો તો સુખ નો તાયારો. ચૌદ ચૌદ વર્ષ વન વેચાને આવ્યો તો સુખ નો તાવારો.
ઠરી નહીં તો ઠેકાણે બેઠા નહીં, ઠરીને ભાઈ ઠેકાણે બેઠા નહીં, બડેલા ને સીધું ને બારો રે લખમણ, વાંક નથી કાંઈ મારો એ લખમણ, દોષ નથી કાંઈ મારો. અરે આવી નારીને કોણ સાસવશે ને કોણ અબડાને તા ઉગાડે? આવી નારીને હવે કોણ સાસવશે ને આબડાને કોણ તા ઉગાડે? કહે તુલસીદાસ પ્રભુ પ્રતાપી, કહે તુલસીદાસ પ્રભુ પ્રતાપી, રામ થાશે રે રખવાળો રે લખમણ, દોષ નથી કાંઈ મારો એ લખમણ, દોષ નથી કાંઈ મારો એ લખમણ, દોષ નથી કાંઈ.
એને માથે આવા દુઃખ પીડ્યા હતા, આપણે માથે તો કામ પડે. આપણે તો મોટરસાઇકલમાં પેટ્રોલ થઈ ગયું કે દુઃખ પીડ્યું, પંચર પીડ્યું તો દુઃખ પીડ્યું. દુઃખ તો એ સતી નારી માથે પીડ્યું. તો કોક દી કોક દી તમે સંભાળજો અને સારું લાગે તો આની તમે અગાડી મોકલજો અને સાથ સહકાર આપજો. જય સદગુરુદેવ.